કાંકરેજ તાલુકા પટણી દેવીપુજક સમાજ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ અને સ્નેહ મિલન યોજાયો. થરા, બનાસકાંઠા. કાંકરેજ તાલુકાના પટણી દેવીપુજક સમાજ સેવા સંગઠન દ્વારા થરા ખાતે તેજસ્વી તારલાઓના સન્માન સમારોહ અને સ્નેહ મિલન કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા ભાજપ અધ્યક્ષ અને પૂર્વ મંત્રી શ્રી કીર્તિસિંહ વાઘેલાની અધ્યક્ષતામાં કાર્યક્રમ સંપન્ન થયો હતો. કાર્યક્રમમાં સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં તાલુકા લેવલના અનેક તેજસ્વી વિદ્યાર્થીઓ, સેવાકીય કાર્ય કરનાર સભ્યોનો સન્માન કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં દેવી પૂજક સમાજના ભાઈઓ અને બહેનોની હાજરીથી કાર્યક્રમને વિશેષ ઉજાસ મળ્યો હતો.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.